surat પોલીસે તાલીમ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન સત્તરમી સપ્ટેમ્બરના રોજ વિવિધ સેવાકીય કાર્યો કરાય છે, ત્યારે સુરતમાં પોલીસ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનના એક દિવસ પહેલા ભવ્ય રક્તદાન શિબિરનું surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની હાજરીમાં આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાન દાન સૂત્રને સાર્થક કર્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ આવતીકાલે છે. એના ઉપલક્ષમાં એક જો પૂરા દેશભરમાં, આપણા રાજ્યમાં, surat શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જો, એના ભાગરૂપે આજે surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ, કર્મચારીઓ છે, એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે, જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે. આ યુનિટ અમારા આ સમય એવા એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ રોગોથી પીડાતો હોય ચોમાસાને લીધે છે, તો ત્યાં જો જરૂરત છે, જરૂરતમંદોને મળે, આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો. અને અમે બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ ચાર વાગ્યા તક ચાલુ રહેવાના છે. કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જો દર્દીઓ છે જેના ખરેખર જરૂરત છે એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન માનનીય પ્રધાનમંત્રી સાહેબની જન્મદિવસ કરી શકીએ.
જી મેડમ. જી મેડમ.
આજરોજ અ, surat અ, પોલીસના તાલીમ કેન્દ્રમાં માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમ ગહેલોત સરના માર્ગદર્શન હેઠળ surat શહેરના અ, પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી બ્લડ આપવામાં આવનાર છે અને સાંજના ચાર વાગ્યા સુધી આ પ્રોગ્રામ છે, સવારના આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી. તો અ, જે પણ પોલીસ અધિકારી કર્મચારી છે, એમના પરિવારવાળા છે, એ અહીંયા રક્તદાન કરવાના છે. એ સિવાય જાહેર જનતાને પણ મારી અપીલ છે કે આપ પણ આપના નજીકના સેન્ટરમાં, આજે આ ઘણી બધી surat સિટીમાં અને આખા gujarat રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશનનું આયોજન થયું છે કેમ્પનું. તો આપ
મેડમ, કેટલી બોટલ એકત્ર કરવાનું ટાર્ગેટ છે?
અમે એવો કોઈ ટાર્ગેટ નથી રાખ્યો, પણ વધુમાં વધુ પોલીસ અધિકારી કર્મચારી એનું રક્તદાન કરે એ અમારો ટાર્ગેટ છે. તો આપ સૌને અપીલ છે કે આપ પણ રક્તદાન કરો. આપના રક્તદાનથી કોઈની જિંદગી બચી શકે છે, કોઈનો દીકરો, દીકરી, કોઈનું વહાલું જે છે સ્વજન છે, એમની જિંદગી બચી શકે છે. તો એક બહુ સારું કામ છે. તો આપ સૌને અપીલ છે કે આપ અ, રક્તદાન કરો અને અમારા સેન્ટરમાં તો આપ આવી શકો છો, એ સિવાય પણ આપના નજીકના સેન્ટરમાં આપને ક્યાંય પણ રક્તદાન કરવું હોય તો આપ કરી શકો છો. અસ્તુ, જય hind.